હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે કારેલા બટાકાના શાકની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. શાક માટે મેં આ 250 ગ્રામ કારેલા લીધા છે. એને મેં સારી રીતે ધોઈને કોરા કરી દીધા છે. તો આપણે હવે એને સમારી લેવાના છે. તો સમારવા માટે આપણે આગળથી અને પાછળથી આવી રીતે કાઢી નાખીશું અને થોડીક થોડીક આવી રીતે છાલ આપણે કાઢી નાખવાની છે. તમને ભાવતી હોય તો તમે ના કાઢો તો પણ ચાલે. આ રીતે આપણે બધા કારેલાની છાલ કાઢી લેવાની અને પછી વચ્ચેથી આવી રીતે કટ આપીને આપણે સમારી લેવાનું છે. બિયા આપણને બહુ પાક્કા લાગે તો થોડાક આપણે એને કાઢી લેવાના, આવી રીતે કાઢી લેવાના. આ રીતે લાંબી ચિપ્સ ગમતી હોય તો એવી પણ સમારી શકાય. આ રીતે આપણે બધા કારેલા સમારી લઈશું. બધા જ કારેલાને આવી રીતે સરસ સમારી લીધા છે. ગેસ ચાલુ કરી મેં આવી રીતે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર 1 ટીસ્પૂન જેટલું આપણે મીઠું એડ કરીશું અને આ પાણીને બરાબર આપણે ઉકળવા દઈશું. આ પાણી ઉકળે છે ત્યાં સુધી આપણે બીજી બાજુ બીજી તૈયારી કરી લઈએ. બીજી બાજુ શાક વઘારવા માટે મેં એક કઢાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દીધું છે અને ગરમ થઈ ગયું છે. તો એની અંદર 1/4 ટીસ્પૂન જીરું એડ કરીશું, 1/8 ટીસ્પૂન હિંગ એડ કરીશું, 10થી 15 કળી લસણની છે એને મેં ઝીણી સમારી લીધી છે તે એડ કરીશું. એક નાની સાઈઝની ડુંગળી સમારીને લીધી છે તે એડ કરીશું અને એક નાનો બટાકો એને પણ આવી રીતે મેં લાંબો કટ કરી લીધો છે એડ કરીશું. હવે આ બધું હલાવવાનું છે અને એકદમ સ્લો ગેસ પર આને થોડુંક શેકાવા દઈશું. હવે બીજી બાજુ આપણું આ પાણી એકદમ ઉકળી ગયું છે તો એની અંદર આપણે આ સમારેલા કારેલા એડ કરી દઈશું.
હવે આને 5 મિનિટ સુધી આપણે અંદર બફાવા દઈશું, જેથી એની કડવાશ હશે તે થોડી ઘણી નીકળી જશે. આવી રીતે 2-3 ઉભરા આવે ત્યાં સુધી એને રહેવા દેવાનું. 5 મિનિટ પછી આપણે હવે આ ગેસને બંધ કરી દઈશું અને બીજી બાજુ આપણે ડુંગળીને બટાકા શેકાય છે તે જોઈ લઈશું. હવે આને આપણે એક વખત હલાવી લેવાના છે. હજી એને થોડા આપણે શેકાવા દઈશું. ડુંગળીને બટાકા આપણા 50% જેવા ચડી ગયા છે. તેની અંદર હવે આપણે જે બોઇલ આપણે કર્યા હતા કારેલા એને એડ કરી દઈશું. પાણીનો ભાગ આપણે નથી લેવાનો. હવે એની અંદર મસાલા કરી લઈશું. 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર અને સ્વાદ મુજબ મીઠું. આપણે બાફતી વખત પણ થોડું મીઠું નાખ્યું છે અને આની અંદર આપણે ગોળ કે ખાંડ કશું નથી નાખવાના, એટલે મીઠું એ રીતે નાખવાનું. હવે આપણે એને એક વખત હલાવી લઈશું. હવે આને એકદમ ધીમા ગેસ ઉપર આવી રીતે ખુલ્લું જ થવા દેવાનું છે. 5 મિનિટ પછી આપણે એને પાછું હલાવી લેવાનું છે. એને વચ્ચે વચ્ચે આવી રીતે 5-5 મિનિટે થોડું હલાયા કરવાનું, કારણ કે આપણે એની અંદર પાણી પણ નથી એડ કર્યું અને ઉપર ઢાંક્યું પણ નથી. 5 મિનિટ પછી ફરી આપણે એક વખત હલાવી લઈશું. હવે આપણે બટાકાને ચેક કરી લેવાના છે. આપણા બટાકા સરસ ચડી ગયા છે. તો એની અંદર આપણે આ એક મેજિક ચટણી એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જેટલી આ ચટણી એડ કરીશું. આની રેસીપી મેં પહેલાં મારી ચેનલ પર બતાવી દીધી છે. હવે એને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. અને ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. તો વરસાદની સિઝનમાં ખાવાની મજા પડી જાય તેવું કારેલાનું શાક આપણું તૈયાર છે. આવી જ બીજી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.